સદીનું બેસ્ટ પિક્ચર. આવું પિક્ચર નો બને સાહેબ ફરી વાર જીવનમાં. અમને એમ થયું ચાલુ જ રે, ચાલુ જ રે, ઉઠીએ જ નહીં. બહુ સરસ સાહેબ, બહુ સરસ, બહુ સરસ.
જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે gujarati film Laalo Shri Krishna Sada Sahaayate. એક મહિના પહેલા રિલીઝ થઈ છે અને મને આ ફિલ્મનો કોઈ ખ્યાલ હતો નહીં કે આ ફિલ્મ કેવી છે કેવી નથી. પણ જ્યારે અમે ફિલ્મ જોઈ ત્યારે મને લાગ્યું કે ના, ફિલ્મની અંદર કંઈ કાંઈક જોવાલાયક છે અને ફિલ્મની ફિલ્મની અંદરથી કંઈક તમને નવું શીખવા મળે એ પણ બહુ મહત્વનું છે કે તમે એકવાર ફિલ્મ જુઓ તો તમને અંદરથી કંઈક ના કંઈક નવી વસ્તુ તમને જોવા મળે. અને ગુજરાતની અંદર આ એવી ફિલ્મ બની છે જે એના કોઈ મિત્રો કે કોઈને ખ્યાલ નહોતો કે આ ફિલ્મ કેવી ચાલશે. અને સાત દિવસ તો એમને ફિલ્મ આ રીતે ચાલી જ નથી. સાત દિવસ પછી એને બે માણસો જોવા ગયા, બેના બદલે દસ માણસો ગયા, દસના બદલે સો માણસો જોવા ગયા, એવડી તેવડી આ ફિલ્મ આગળ વધી છે. અને આજે હાલની તારીખની અંદર આ ગુજરાતની અંદર આખા ગુજરાતે ફિલ્મને વધાઈ છે, ગુજરાતની બહાર પણ આ ફિલ્મ ચાલે છે. તો મિત્રો, આની અંદર ત્રણ કેરેક્ટર છે, જેમના નામ પણ સુહૃદ ગૌસ્વામી, કરણ જોશી અને રીવા રચ. આ ત્રણ મેન કિરદાર છે જે ફિલ્મની અંદર તમને દેખાવામાં આવે છે. અને ફિલ્મની મજા ત્યારે આવે જ્યારે ઘરની અંદર આરે જાય છે, ઘરમાં જાણે એ ફસાય છે અને એના પછી શ્રી કૃષ્ણની જાણે અંદર એન્ટ્રી થાય છે, જોવાની મજા ત્યારે ચાલુ થાય. અને ફિલ્મની અંદર તમે જુઓ કે સ્ટાર્ટિંગની અંદર કેવું જૂઠું બોલે છે કે હું આર્યું નથી કરતો અને આ નથી મારે, તો જ્યારે શ્રી કૃષ્ણ એના ખુદ એના મોઢેથી એ ઉકલાવે કે તું અહીંયા ચોરી કરવા આવ્યો હતો, ત્યારે ખુદ એ માને છે કે આ મેં ચોરી કરવા આવ્યો હતો અને હું અંદર ઘરની અંદર ફસાઈ ગયો છું. જ્યારે જ્યારે શ્રી કૃષ્ણની એન્ટ્રી થાય છે ત્યારે મિત્રો તમને એવું લાગે કે આ એક્ટિંગ નહીં પણ સાક્ષાત શ્રી કૃષ્ણ તમને અંદર દેખાય છે એવો તમને આભાસ થાય અને એવું તમને લાગે કે ખુદ ભગવાન જ અંદર આવ્યા છે અને ભગવાન જ લાલાને બચાવે છે. તો મિત્રો, આ ફિલ્મની અંદર મારી રીતે હું ગણવા જઉં ને તો રેટિંગ માટે તો પાંચમાંથી પાંચ સ્ટાર પણ આપી શકાય છે, કેમ કે હું ખુદ ફિલ્મ જોઈને આવ્યો છું અને મને કેવી લાગી છે તો મને જ ખબર છે. અને જે જે સારી વસ્તુ છે એ પણ તમને અત્યારે આ વિડીયોની અંદર જાહેર કરી છે કે તમે ફિલ્મ જોયું હોય તો એનું જે એની અંદર જે બતાવવામાં આવે છે એની અંદર થોડું વિચારજો અને જે ખોટા માર્ગે જતા હોય તો મિત્રો પાછા વળી જાજો. અને જેને મિત્રોએ ફિલ્મ નથી જોઈ એ પણ એકવાર જરૂરથી ફિલ્મ ફિલ્મ જોવા જાજો, કેમ કે ગુજરાતની અંદર જ્યાં જ્યાં થિયેટર લાગેલા છે ત્યાં બધે જ આ મૂવી અંદર અંદર હાલની અંદર ધૂમ મચાવી રહી છે અને ઓલમોસ્ટ બધે થિયેટરની અંદર જ હાલ તો બુકિંગ ફૂલ હાઉસફુલ ગણાય છે. તો મિત્રો એકવાર જરૂરથી ફિલ્મ જોવા જજો. મિત્રો, ફિલ્મ જોવા એકવાર જરૂરથી જજો અને આ તમારી ફેમિલી સાથે જજો, કેમ કે ફિલ્મની અંદર કોઈ પણ એવા ખોટા સીન લેવામાં નથી આવ્યા જે તમે ના જોઈ શકો. કેમ કે આખી ફિલ્મ તમે ફિલ્મ પટે એનું અંદર જેડા અને નંબરિયા પડતા હોય તો પણ તમે ફિલ્મ જોવા બેસી રહેશો, એવી મજાની ફિલ્મ છે. અને આ તમારી ફેમિલી, તમારા મિત્રો, તમારા સગા સંબંધી બધાને કહેજો કે ફિલ્મ લાલો શ્રી કૃષ્ણ સદાય એક નંબર છે અને તે જોવાલાયક છે. એટલે મિત્રો, બધાને ખાસ નમ્ર વિનંતી કે ફિલ્મ જરૂરથી એકવાર જોજો અને તમારી જીવનની અંદર તમે એકવાર અંદર લખી રાખજો કે આપણે ખોટું કામ ના કરાય, ખોટું કામ કરે એટલે ખોટું પરિણામ તો ભોગવવું જ પડે છે. જેમ કે એ પણ અંદર જોવા મળે છે. ખરાબ વ્યસન કરો એટલે મિત્રો આવું જ થાય. એટલે સારી ફિલ્મ છે, જોવા જજો અને તમને મજા આવશે. જય માતાજી.